અને દુકાનમાં ફેરવા આવ્યા તો આ બધું જોઈએ.
તબુ હવે આ એને
કુર્સી પીછે કેમેરા હે.
લાવો, બહાર કાઢ બેન.
હાય.
લઈ લે આન લે. જાવું નાખ બિચારા બધું બગાડી નાખ.
જો કોઈને હાર ની લેવા હોય તો એટલે આ મોટા હાર હે ને, એ આપણી કુળદેવી કે આપણા ઘરમાં મોટો ફોટો હોય એની ચડાવવાના હે બધા લગભગ. ને આ આપણે પહેરવાના હે. આ કચ્છના હે, આયર પહેરે આ.
આહિર આહિર.
હા, આહિર લોકો આ પહેરે. ને આ આપણે કે અમારા આપણા મેરમાં કી ઝૂમણું ને આપણે કાઠલી ને ટ્રેડિશનલ હોય તો આ ઈના હે. આને કામ કહેવાય તો રામ રામી કહેવાય લગભગ તા રામ રામી.
હા, રામ રામ.
ને જો આ આયરનો જ છે. આને ઝૂમણું કહેવાય ને આને
ઝુમડા કહેવાય, હા. એને જ, એને જ.
હાંસડી નથી.
હા, એને ઝુમડા.
આને તો આ રામ રામી ન કે ભાઈ,
ઓ ડોકવાળા.
બીજી હે.
આ તમારે બધે દેખાશે.
ને આ આપણા મેરમાં જો એ સેટ ને બધું હે. આ બધા લગભગ તો ભગવાનની મોટા હાર હે એટલે ભગવાનની જ ચડાવવાના ઈ હે, પહેરવાના તો આ બાજુ ઈ હે બધાય.
એ રે ભગવાન નજીકમાંથી લે.
હા હા, જો ભગવાનની ચડાવવાના હે. તો કોઈને ખરીદી કરવી હોય તો મોગલધામ આવો તાર કરજો. ને વ્યાજબી ભાવમાં મળે બધુંય. તો જોવો કવડા મોટા ઝૂમણા. હા, જો મોગલમાના ફોટાને આવી રીતના પહેરાવ્યું.
ભાઈને લઈ લેજો, ભાઈ ફેમસ થઈ.
હે હા,
આ ભાઈને લઈ લેજો.
દોરાન જો હાસાની પર ટક્કર મારે એવા હે ને માસી.
હે, કેવો મસ્ત.
હાસા દોરાની ટક્કર મારે ને હાચું સોનાને એમ.
આ અર્જુન નો હું વળી આમાં બોલીશ એટલે આમાં આવી જશે.
હા, અર્જુન માસીના દીકરા હે અર્જુનભાઈ કા. અને આ અમારા મેરનો હે. આ અમારા મેરમાં વધારે પહેરે, ખબર ઈ હે બધાયની. ભાઈ આ અમારું હે, અમારે મેર હે ને જ્ઞાતિ એનું હે ઝૂમણું, અમે એને ઝૂમણું કહીએ.
આ એટલું મોટું મોટું પહેરે.
હા હા હા.
આ તો કરી.
અને આ હાર જો આ હાર હે ને મોટો દેખાય આ વયસમાં જો બહુ લાંબો બીજા નંબરનો, એ અમારે આમાં હોય ટ્રેડિશનલ હે અમારો.
હા હા, જો મોટું છે. હા હા હા, કેવી મસ્ત લાગે.
હા કા હે હા, એ અમારું, એ આ અમારા હે જ્ઞાતિના ઈ.
ઈ બી તો છે ને આ વાળું. આ નથી આ.
ને આ કાઠલી અમારી જો આ અમારું ટ્રેડિશનલ હે. આ હે ને ઉપર આ હાર દોરમાં
એ શું છે?
કાઠલી. કાઠલી અહીંયા ન હોય અમારે એ બાજુ પોરબંદર. આ અમારે હે ને બાપ દાદા હોય ને એના પાસે જૂનવાણી જે ઘરેણા હોય ને એમાં કાઠલી હોય.
હમ હમ.
આ કેટલા 15-20 તોલાની થતી હે કે એથી ઉપર.
કાટલી એટલે
એની કાઠલી નામ જ છે.
ડોકમાં જ પહેરવાની.
આ ડોકમાં પહેરવાની.
દીકરાને પહેરાવે.
આ ની જો આ ઝૂમણું હે ને આ દેખાય ને મોટા, એ અમારા ટ્રેડિશનલ મેરના.
અમુકને હાસા હોય, બધાને તો એવડા મોટા હાસા ન હોય, તે ખોટા અહીંયા નવરાત્રિમાં પહેરે ને.
અહીંયા બુટિયા તો જો કોમલ.
તો બહુ મસ્ત હે. ખરીદી કરવી હોય તો મોગલમાં આવો ત્યારે તમે બધા કરજો. ને આ હે, આ તો બીજું હે.
આ રીતે બતાવે છે.
આ કામ હે ભાઈ?
હારે જ છે.
હાર.
બહુ સરસ છે.
હા, સોના જેવો હે. શું ભાવ છે ભાઈ?
હા, ભાઈ મજા આવી જાય.
4500.
4500. કાળું પડવાની ગેરંટી?
એક વર્ષની પીસ ટુ પીસ.
એમ, એક વર્ષની. પહેર્યું એટલે મસ્ત લાગ્યો. સોના જેવું હે. ને આ બધી મારાઓ હે. અમારામાં આઈ ઘડાવે હોનાની. તમારું હોય માસી? હોય?
અમારે હોય, અમારી ઉંમર થાય ને
ઉંમર હોય ત્યારે અમારે પહેરે, બા જેવડા હોય ને ત્યારે.
ત્યારે ગળાવે.
હા, મસ્ત હે.
પગના પાયલ.
કામ હે?
સાંકળા છે, પગના સાંકળા. એક સિંગલ મળે ઈ કે ડબલ?
ડબલ, બે પગના.
કેવા મસ્ત હે ને?
હમ, અસલ.
પણ તમારે તો ઓલા પહેરે ને ગોલ્ડ. ખુશી, લેવું હે કઈ?
નહીં લીધું.
હા.
ચેન છે, ચેન.
શું લીધું?
હા, ગોલ્ડમાં.
મંગલસૂત્ર મસ્ત. આમાં બધામાં ગેરંટી જેટલું બધું હે?
કોઈ પણ 50નું લેવું, 5,000નું, એક જ ગેરંટી.
એમ. આઈનું જ છે ભાઈ કે બહારના? બહારથી? બગસરાનું. બગસરાનું સારું આવે. લઈ લ્યો, લઈ લ્યો.
માટે લઈ લ્યો.
સાચો નથી પડતા, ખોટો હું પહેરી. તો મસ્ત પર્સની દુકાન હે. આ ભાઈ તો હે નહીં. તો પર્સ પણ આ પેલા નહોતું, એ બધું ઓલું થયું હે કે પેલા એટલી વસ્તુ ન મળતી. હું તો 8 વર્ષથી આવા. તો બહુ મસ્ત કચ્છી વર્કવાળાનું પર્સ હે. પર્સ તો જોવો પ્રિયાબા, મસ્ત હે નહીં? હા, જો ઓલું બ્લેક હે. હા,
લોક બનાવે લોક.
આ માસી કામ હે? આ ભરેલું ઈ હે હાકું હાસુ?
ઓઢણી છે.
મશીન વર્ક હે, દુપટ્ટા?
દુપટ્ટા કચ્છી વર્ક.
કચ્છી વર્ક ના કા? આનો શું ભાવ હે ભાઈ? દુપટ્ટાનો શું ભાવ છે? આનો કયો ને? 350. ચણિયા ચોલીમાં નાલતા ઈ હે ને? આ તો આપણે નોર્મલ. આ બધા ઓલા લગડી પટ્ટાવાળા પ્રિયાબા, લગડી પટ્ટો. હા
અમે અત્યારે આયા તેથી મેં લીધો તો એ છે.
હા.
अभी याद आया, सॉरी।
It's okay. બની ગયો અડધો.
આ બધા દુપટ્ટા હે, પણ સાઈઝ મોટી નહીં હોય. બધા ઓલી બાજુ હોય. આ ચણિયા ચોલીમાં હાલે કે ન હાલે?
હાલે હાલે.
ચણિયા ચોલીમાં હાલે, પાતળા માણસોને હાલે, ખુશી જેવાને. તો કોઈને ખરીદી કરવી હોય તો મોગલધામ આવો ત્યારે કરજો. ઓનલી 350, 350 કોટનમાં હે.
ઓલો એક ચણિયા ચોળીમાં હાલે.
હે, આ લગડી પટ્ટા વાળો આ કેટલામાં હે?
750.
650.
750.
ઓલી મસ્ત છે જો, એ દરબારી છે, વચ્ચે છે ને એ.
આ?
હા, એ દરબારી છે.
એમ તમારી
દરબારીમાં હાલે ઈ.
એમ આ દરબારીમાં હાલે. આ બધા
સૂટમાં પણ હાલે ને ઓલામાં પણ હાલે.
આ વાલી બી હારે, બ્લુ વાલી.
આ ફુલકારી ન કહેવાય ને, અને ફુલકારી નથી ને, ફુલકારી બીજા હોય.
ખબર ન પડે.
આ ગમે ડ્રેસમાં હાલે ખુશી, આ તારા વ્હાઈટ ડ્રેસમાં હાલે.
હા, હાલે હાલે.
તો આ જો દુપટ્ટા બધા.
ઓ ઓએ ઓલું એ ભક્તિમાં હાલે.
હા, ઈ ભક્તિમાં હાલે.
ભક્તિમાં એ માસી, એ રાધેશ્યામ એ ભક્તિમાં હાલે કે
આ ભક્તિ કરીને ત્યારે હાલે, ભજન ગાય કે મંદિરે દર્શન કરવા જાય
આ ટ્રાવેલિંગમાં હાલે, આ
કઈ
ત્યારે હાલે.
વચ્ચે વાળી ટ્રાવેલિંગમાં હાલે આ બધી.
જો આ ને, હા, આ
હા,
હા,
મસ્ત. મને આવી, મારી પાસે હે આવી પ્રિયાબા,
મને એવી જ ગમે.
ઈ બારે જાય તડકામાં હાલે.
મને આવી જ ગમે. આનો ભાવ શું છે ભાઈ આનો?
ટ્રાવેલિંગમાં હાલે.
मैं भी बोलने वाली थी वही।
450, 450.
400. ડિસ્કાઉન્ટ નથી કઈ? ડિસ્કાઉન્ટ એમ નહીં, આ વ્યુઅર જોવે એને ખબર પડે ને કે ત્યાં સસ્તી મળે તો તમારી દુકાન ડાયરેક્ટ આવે, એટલે ભાવ કેટલો એમ?
ડિસ્કાઉન્ટ કરી આપીશ, લઈ લે. 300 લઈ લઈશ, લઈ લે.
300. અમારે તો નથી લેવાની.
हमें तो नहीं।
ઓ સરસ છે પાછળ વાળી.
કઈ?
આ રાણી કલર. આ કોના નીકળ્યા સિક્કા?
ये गीता आंटी का, हाँ ऐसा आपके पास है ना एक सूट साइड से, उसमें ऐसा ही प्रिंटिंग है,
બ્લોગ બનાવે અહીંયા.
હા હે.
मैंने देखा था एक।
મુझे ऐसा કલર बहुत પસંદ है.
મની ભરવા જાય તો આ ખાલી થઈ જાય.
तो ये भी तो आपके पास है ग्रीन कलर की चुन्नी, ऐसी ऐसी है ना।
હા પ્રિયાબા, આ કેવી મસ્ત હે રે.
હા, સરસ છે એ તો.
આ કેમાં હાલે માસી? હવે આ કેમાં હાલે?
એમાં
પટિયાલા.
ઈ પટિયાલા દેખો,
પટિયાલામાં.
બહુ મસ્ત છે.
પંજાબી. આ તડકામાં હાલે.
હા, તડકામાં હાલે.
ઈ પંજાબીમાં હાલે ને તડકામાં હાલે.
અને આ કેટલામાં છે ભાઈ?
200 રૂપિયા.
200.
મસ્ત છે એ, સરસ છે લુંગી જેવી.
હા, આ અમારી ઈ બાજુ છે ને બધા સાડી ઉપર તડકાને ઓઢે એમ.
એ લુંગી ડાન્સમાં હાલે.
લુંગી ડાન્સમાં. આ અમારા માસીનું સજેશન છે કે લુંગી ડાન્સમાં.
એમને બધી ખબર લાગે છે.
તો તમને બધાને અમે સમજાવતા જઈએ કે કેમ હાલે.
ઈશારા અમે આવું કરતા હતા, કડે બાંધી દેવી,
રાજે
હા,
પછી રમી.
આ કેમ હાલે કે આ બધામાં તડકામાં?
આ તડકામાં હાલે, કઈ તો છે હંસાબા.
આ તડકામાં હાલો. હવે આ છેલ્લી
આરે ચોટીલા, આરે ચોટીલાના, આ
કાઠિયાવાડી.
તમે કાઠિયાવાડી છે, તમે ચોટીલા ને?
ચોટીલાના, ચોટીલા બેન.
આ બેન હે ચોટીલા.
આમ ચોટીલાનો
અમાર વાત તમે ચોટીલા આવ્યું, ચોટીલા તમારું જો.
તમે બ્લોગમાં આવી ગયા, જોજો બ્લોગ.
ને આ તો સ્ટોલ ટાઈપ ના હે, એટલે આ ખાલી એમને એમ.
ક્યાં ગામના હો? પ્રોપર ચોટીલા? ક્યાં ગામ?
આ જીન્સ હાલે, જીન્સ.
કુર્તી ઉપર હાલે, જીન્સ ઉપર भी હાલે.
પરવાડા.
દેવી પૂજક.
દેવી પૂજક.
અમારે પાછળ જ રહે
તો કોઈને ખરીદી કરવી હોય તો આ ભાઈની દુકાનેથી કરજો.
પાછળ જ છે, પરમાર શેરીની પાછળ જ દેવી પૂજક છે.
તો હવે આગળ આગળ જોઈએ.
પરમાર શેરી આપણે બસ સ્ટેશન, જૂનું બસ સ્ટેશન બસ સ્ટેન્ડની સામે.
આજે વ્લોગ બનાવવાનો ખુશી આવી અને આ બધા હે એટલે મને વ્યવસ્થિત ટાઈમ મળી ગયો.
અહીંયા રહેણાંક નથી.
ને ઓલું તમારા ઘરે હે એવું હે કે બીજું હે?
કાકા
શું નામ છે? એનું જ છે નીચેના. શું નામ છે કાકાનું?
સુરેશભાઈ.
જો મારે પણ ક્યાંક રીએ એમ નથી, રીએ એમ નથી.
સુરેશભાઈ.
ये अलग छे, पैटर्न अलग है इसका।
કેટલા ભાઈ
હા,
કાકાને?
वो हंसा आंटी चोटीला से लाई थी शायद।
આ ક્યાંથી ભરતભાઈ ને એ બધા
આ કેટલાનું છે?
ભૈયાથી પૂછા કરો, આ કેટલાનું છે ભૈયા આ વાળું?
100 રૂપિયાની જોડી આવશે.
આ શિયાળામાં પહેરવા,
શિયાળામાં ઓઢવાનું આવશે.
શું
શિયાળામાં ઓઢવાની ઓઢવી.
ભાઈ પાસે તમારે બારે મહિના લગ્ન પ્રસંગ, બારે મહિનામાં બધામાં, આ શિયાળામાં?
શિયાળામાં ગરમ કાપડ.
હા,
ડબલ નાયલોન.
આપો તો ટ્રાય કરો.
વાહ વાહ, બહુ મસ્ત લાગ્યો.
વાવ, સરસ લાગે.
બ્યુટીફુલ.
વાહ, એવો મસ્ત લાગે સાચે.
એક ફોટો લે લો ને.
સિરિયસલી સાચે મસ્ત લાગે.
ફોટો ક્યાંથી લ્યો?
હમ
એક જ કલર લંડન
લંડન વાળા એક જ છે.
લઈ લીધો.
વાળા લાગે,
Mayra,
તમે
લંડન વાળા.
Mayra એને
લંડન વાળા લાગ્યા.
ઝુમકા મસ્ત લાગે.
Mayra ને mahira જવા દે ને, આને તો શિયાળો જાહે તે તો.
સરસ છે, લઈ લો ગીતાબેન.
પણ કેમ ક્યાં લઈને અમે બોઢીને જવાનો ટાઈમ હોય આવી રીતના? પાછો આમે રાખવાનો એમ,
એમ જ.
વસ્તા
પાછો આમ રાખવાનો ટાઈમ ક્યાં હોય એમ લાગે તો ખરી.
કે મસ્ત લાગ્યો. ખાલી માથે
જોરદાર લાગે,
પણ માસી ઓલીને તેડવી કે ચૂંદડી હાચવવી?
સોફ્ટ છે, સોફ્ટ છે.
સાચવવાની ક્યાં છે? આપણે તો નાખવાની જ છે.
હે, પછી લઈ લે, પૈસા નથી.
પૈસા બનાવી લીધો પછી આવજો.
અમે બનાવી લેશે. લંડન જશે આ તમારો વિડીયો તમારો લંડન જશે.
એનો પગાર આવશે ને ત્યારે. ના મસ્ત હે નહીં?
મસ્ત લાગતી હતી.
હે પણ લઈ લે.
વ્હાઈટ ડ્રેસમાં અને એમાં બહુ
તો આપી આ જોવો ને,
આનું શું હે? કેટલા દેવાના?
व्लॉग बन रहा है, चुप रहो।
સોની બે બરોબર ને?
કેટલા આના?
Vlog vlog.
કેટલા દેવાના?
350.
આ તો ઓલા તમે રાખ્યું.
ત્રણ ત્રણ.
આ પકડો તો.
એ અલગ, આ નીચે ઝુમકા નથી સારા લાગતા.
અમે આજે બહુ ફ્રી નથી તમારી હારે વાત કરવા. માહિરાને બતાવો તો, માહિરાને.
वो क्या करेंगे દિવિશા?
દિવિશા
આ કાપડ ને ઓલામાં ફરક છે?
નહીં લેના હે
આમાં ને એમાં ફરક છે?
તમે સરસ લાગે તો લઈ લો, નહીં તો ઓનલાઈન મસ્ત આતે.
એમ? હાલો ચલો, નહીં લે
આમાં ફ્લાવર સરસ નથી લાગતા.
આ અમે 150માં વેચતા હતા, આના 100 રૂપિયા લગાડ્યા છે.
એમ. હા,
150 વાળી બધાના 100 100 રૂપિયા લગાડ્યા.
મમ્મી આ રે પાછળ.
એમાં નાખીને જાવી તોય આ નવરાત્રી આવે ત્યારે કામ આવે.
નવરાત્રીમાં કામ આવે.
એ પણ પાતળા માણસોને, જાડા માણસોને એટલે આને હાલે, એને લેવી હોય તો.
જાડા માણસો ના ચાલે.
હમ? હાલો ખુશી આગળ.
એ મીઠા માવા મને કે બાના ઘરે ખાધું.
હાલો.
સોનામાં ઉતાર્યો બગસરા વાળામાં.
હમ હા.
શું ખાધું? ઉતાર્યું. હા, મોજડી.